અમદાવાદ જિલ્લાના અસલાલીમાં લગ્ન પ્રસંગે યોજાયેલા ગરબામાં એક મહિલાને બાઇક અડી જતા મહિલા પડી ગઈ હતી, જેને લઈને બે અલગ અલગ જૂથો વચ્ચે અથડામણ થઈ હતી. અમદાવાદના અસલાલીના ભાટ ગામમાં ગઈકાલે લગ્ન પ્રસંગમાં ધીંગાણું થયું હતું, જેમાં બે જૂથો આમને સામને આવી ગયા હતા. લાકડીઓ અને લોખંડની પાઇપથી માર મારીને પથ્થરમારો કર્યો હતો. પોલીસે ઘટનાની જાણ થતાં જ સ્થળે પહોંચી મામલો થાળે પાડ્યો હતો. આ ઘટનામાં પોલીસે ફરિયાદ નોંધીને વધુ કાર્યવાહી કરી એક સગીર સહિત 14 આરોપીની ધરપકડ કરી છે. પ્રાપ્ત વિગતો પ્રમાણે ભાટ ગામમાં રહેતા એક યુવકના લગ્ન હોવાથી કેટલાક લોકો ગરબા રમી રહ્યા હતા. એ દરમિયાન ગામમાં રહેતો જિગ્નેશ ઠાકોર બાઇક લઈને આંબેડકર ચોક પહોંચ્યો હતો, જ્યાં તેનું બાઇક એક મહિલાને અડી ગયું હતું, જેથી ત્યાં હાજર લોકોએ જિગ્નેશ સાથે બોલાચાલી કરી તેના બાઇકની ચાવી કાઢી લીધી હતી. આ બાબતની અદાવત રાખીને જિગ્નેશ કેટલાક લોકો સાથે લાકડીઓ અને લોખંડની પાઇપ જેવા હથિયારો સાથે ત્યાં આવી પહોંચ્યો હતો.